હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. અત્યારે વેફરની સિઝન ચાલી રહી છે, તો આપણે આજે આ લાલ બટેકાની વેફર બનાવેલી છે. તે તમે જોઈ શકો છો કે એકદમ સરસ સુકાઈને થઈ ગઈ છે. બહાર જેવી બાલાજી વેફર જેવી આજે આપણે એકદમ ટેસ્ટી અને નરમ લાલ બટેકામાંથી આપણે વેફર આજે ઘરે જ બનાવીશું. આપણે આ લાલ બટેકા લીધેલા છે. તે લાલ બટેકા આપણે માર્કેટમાંથી આસાનીથી આપણે મળી જાય છે. તો તેને આપણે સાલ ઉતારીને આપણે પહેલાં બટેકાને ધોઈ લેશું. હવે આપણે ઘરે જ તેને મશીનમાં વેફર આપણે પાડીશું. આપણી વેફર એકદમ પતલી અને ગોળ ગોળ પાડવાની છે. તો આપણે મશીન વડે પહેલાં બધા બટેકાની વેફર પાડી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણા બધા બટેકાની વેફર આપણે પડીને તૈયાર થઈ ગઈ છે. આપણે એકદમ સરસ પતલી પતલી બધી બટેકાની વેફર પાડી છે. તો આપણે તેને બે પાણીમાં ધોઈ લેશું. હવે આપણે ગેસ ઉપર ગરમ પાણી મૂકીશું ને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. પછી તેને પાંચ મિનિટ આપણે પાણીને ગરમ થવા દેશું. પછી તેમાં આપણે પાડેલી વેફર તેમાં આપણે નાખીશું. આપણે એકદમ છૂટી છૂટી કરીને આપણે વેફર નાખવાની છે કે જેથી કરીને આપણી વેફર બબ્બે ભેગી રહે નહીં, એકદમ સરસ બફાઈ જાય. હવે આપણે તેને બરાબર આપણે મિક્સ કરી લેશું. પછી તેને આપણે ઢાંકીને પાંચ મિનિટ સુધી તેને રહેવા દેશું. હવે આપણી વેફર બફાઈ ગઈ છે. એક બાઉલ નીચે રાખીને તેમાં જાળી રાખીને આપણે તેમાં વેફર કાઢી લેશું. હવે આપણે કોટનના બે કપડાં પાથરીને તેમાં નાખીશું કે જેથી કરીને આપણું પાણી રહે નહીં. હવે આપણે સાડીમાં જ તેને સૂકવશું. એક એક કરીને આપણે સાડીમાં બધી વેફર આપણે સૂકવી દઈશું ને પછી તેને આપણે પાંચથી છ કલાક આપણે તેને રાખીશું. આ વેફર આપણે પહેલાં તેને ઘરમાં જ સૂકવવાની છે, તેને તડકે સૂકવવાની નથી કે જેથી કરીને આપણી વેફર એકદમ પીળી રહે અને સરસ થાય. પછી તેને આપણે બે કલાક સુધી તડકે રાખીને તેને આપણે ભરી લેશું. હવે આપણી વેફર સુકાઈને એકદમ સરસ થઈ ગઈ છે. તો તમે આને એક કોથળીમાં ભરીને આખું વરસ સ્ટોરેજ કરી શકો છો. તમે જોઈ શકો છો કે આપણે બહાર જેવી જ બટેકાની વેફર બની છે. તમે પણ લાલ બટેકાની વેફર ઘરે ટ્રાય જરૂર કરજો અને જો આ recipe સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને લાઇક કરજો, subscraib કરજો અને વધુમાં વધુ શેર કરજો. ફરીથી મળીશું નવા વિડીયોમાં. અંત સુધી અમારો વીડિયો જોવા બદલ તમારો આભાર.